સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય માન્ય શ્રી કેયુરભાઈ રોકડિયાના પીએ જતીન પરમાર અખબારી યાદીમાં જણાવે છે કે સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલયને I S O nine zero zero one બે હજાર પંદરના સર્ટિફિકેટ આજરોજ બીએસસીઆઈસીના અધિકારી દ્વારા માન્ય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાને અર્પણ કરવામાં આવ્યું હતું. એક વર્ષના કાર્યાલયની કાર્યરીતિને ધ્યાનમાં રાખીને સંસ્થા દ્વારા ઓગસ્ટ બે હજાર ચોવીસથી ઓગસ્ટ બે હજાર સત્યાવીસ સુધી આ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું. દર વર્ષે આનું ફરીવાર પણ ઓડિટ કરવામાં આવશે. સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલય ખાતે એક વર્ષમાં સાત હજાર જેટલા નાગરિકોએ મુલાકાત લીધેલ છે. સેવાકીય કાર્યક્રમો પૈકી ચાલીસથી વધુ આધાર કાર્ડના કેમ્પ, દસથી વધુ આયુષ્યમાન કાર્ડના કેમ્પ, દસથી વધુ આવક જાવકના દાખલાના કેમ્પ, સાતથી વધુ આરટીઈના કેમ્પ કરી નાગરિકોને સરકારી યોજનાઓના લાભો અપાવ્યા. આવકના દાખલામાં કેમ્પમાં પચીસોથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો. આખા વર્ષ દરમિયાન આધાર કાર્ડના કેમ્પમાં બેતાલીસોથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો. આયુષ્યમાન કાર્ડ કેમ્પમાં સાતસોથી વધુ વિદ્યાર્થીઓએ લાભ લીધો. આરટીઈ યોજનામાં એકસો ચાલીસથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો અને શ્રમિક અંત્યોદય યોજનાના કેમ્પમાં બસો પચાસથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો છે. ઓફિસમાં નાગરિકોના પ્રશ્નોના રજિસ્ટ્રેશનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આશરે ત્રણસો અડસઠ જેટલી લેખિત ફરિયાદોએ ધારાસભ્યશ્રીના કાર્યાલય ખાતે મળી છે. તેમાંથી ત્રણસો નવ જેટલી ફરિયાદોનો નિકાલ કરવામાં આવ્યો છે. ઓફિસ લોકાર્પણ બાદ પ્રથમ આઠ મહિનામાં ગૂગલ પર પાંચ હજાર વખત નારાયણ સેવા કાર્યાલય સર્ચ થયું, તેની પણ નોંધ આઈએસઓ સંસ્થા દ્વારા લેવાઈ હતી.
આજરોજ સયાજીગંજ વિધાનસભા નારાયણ સેવા કાર્યાલયને I S O nine thousand one two thousand fifteen certificate મળ્યું છે, ત્યારે કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહની લાગણી છે. જે રીતે છેલ્લા એક વર્ષ દરમિયાન નારાયણ સેવા કાર્યાલય પર વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ થકી, એક ઓફિસ મેનેજમેન્ટ સિસ્ટમ થકી, એટલે કોઈપણ વ્યક્તિ આવે એનું પ્રોપર રજિસ્ટ્રેશન થાય, કોઈપણ વ્યક્તિ પોતાની ફરિયાદ લઈને આવે તો એ કોમ્પ્યુટરના ચોપડે ચડે, ત્યાંથી એ ફરિયાદનું સ્ટેટસ શું છે એ જાણી શકાય અને તદુપરાંત જે પણ સેવાકીય પ્રવૃત્તિ, આવકના દાખલાના કેમ્પ, આધાર કાર્ડના કેમ્પ, આયુષ્યમાન કાર્ડના કેમ્પ અને તેમાં રહેલો ડેટા જે ઓફિસ મેનેજમેન્ટ થયું છે અને જે કાર્યાલયની કાર્યરીતિ રહી છે, એના થકી આઈએસઓ સર્ટિફિકેશન કંપની દ્વારા આજે આઈએસઓ સર્ટિફાઈડ નારાયણ સેવા કાર્યાલયને કરવામાં આવી છે. જે પણ કાર્યકર્તાઓએ આ મહેનત કરી છે, ઓફિસ સ્ટાફે જે મહેનત કરી છે, આના કારણે આ સર્ટિફિકેટ મેળવી શક્યા છે.
ગૂગલ દ્વારા પણ જે ડેટા આપવામાં આવ્યો છે એ ડેટાનું પણ વેરીફાઈ કરીને નારાયણ સેવા કાર્યાલય એક વર્ષ પહેલાં માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારથી લઈને પહેલાં આઠ મહિનામાં પાંચ હજાર વખત ગૂગલ પર સર્ચ થયું. એ ડેટાના આધાર પર પણ આઈએસઓ સંસ્થા દ્વારા અને જે વિવિધ યોજનાઓના લાભાર્થી એટલે કે આવકના દાખલાના પચીસો જેટલા લાભાર્થી એક વર્ષમાં, આધાર કાર્ડના પણ બેતાલીસોથી વધુ લાભાર્થી એક વર્ષમાં, આયુષ્માન કાર્ડ કેમ્પના સાતસોથી વધુ લાભાર્થી એક વર્ષમાં, શ્રમિક અંત્યોદય યોજનાના અઢીસોથી વધુ લાભાર્થી એક વર્ષમાં, આરટી યોજનાના એકસો ચાલીસથી વધુ લાભાર્થી એક વર્ષમાં, આ તમામ લાભો એટલે કે સરકારના તમામ યોજનાઓ, સરકારની પોલિસી, કોર્પોરેશનની યોજનાઓના લાભ, કોર્પોરેશનના પણ લાખો રૂપિયાના કામો લોકો સુધી જે પહોંચ્યા છે એના કારણે જે આઈએસઓ સર્ટિફિકેટ આજે નારાયણ સેવા કાર્યાલયને મળ્યું છે, મારા સહિત ઓફિસ સ્ટાફ સહિત જે કાર્યાલયની અંદર નિયમિત કામ કરતા તમામ કાર્યકર્તાઓનો આજના દિવસે આભાર વ્યક્ત કરું છું. અને નારાયણ સેવા કાર્યાલય એટલે સયાજીગંજ વિધાનસભાનું ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય હર હંમેશ લોકોની સેવામાં કટિબદ્ધ રહેશે એવો વિશ્વાસ પણ વ્યક્ત કરું છું.